જય માતાજી. મારી માની શગન, ઘણા દિવસ પછી આ સરસ મજાના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું દોસ્તો.
અને
કોઈક આવવા જઈ રહ્યું છે આપણા વિડીયોમાં.
અને હું પણ.
હા, તો મિત્રો કેમ છો બધા? મજામાં મજામાં છો એવી આશા રાખીએ છીએ. પૂરેપૂરી દેશી ભાષામાં બોલવા દે, ખોટું વળી સારા આવતો નહીં, ભૂલી જવાય.
આશા રાખીએ છીએ કે તમે આ શું કહેવાય છે એટલે બોર સાંભળી ગયા.
હા હા, ગોળસ આંબલી, ગોળસ આંબલી
તમે ખાધી હશે?
એ તો એ તો ખાધી તો એકદમ ના ખાધી હોય તો કોઈ બધો થોડો ગોડો છે, ના ખાધી હોય, આપણે ગોડો છીએ.
સીઝન સીઝન ચાલુ. આમાં વાઘબા તો શાક બનાવે છે આનું.
હા, ખરેખર એકવાર તમે આનું શાક બનાવીને ખાઈ જુઓ, મજા આવી જશે.
સાચું.
હું તો શાક બનાવીને ખાઉં છું.
રેસીપી જાણવી હોય ને તો વાઘબાને કોમેન્ટ કરજો.
હા, ફાવસ મને થોડું સબ્જી બનાવતા સ્વાદિષ્ટ.
અલગ તને
અલગ ધણી. ઘેર ઘેર મંડપ,
પણ મને બતાવો કે હું આવું. હમ
ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપ્યા રણુજાની મોય, વિવારે આદર્યા રોમા પીરના. જય રામ. તો દોસ્તો, આજ ઈચ્છા થઈ છે કે આજ હું વ્લોગ બનાવું અને અત્યારે હું જે આપણા મકાનની પાછળ જે સોસાયટી બની રહી છે, આપણે તમને આગલા વિડીયો બતાવ્યું હતું બધું જે બનાવ્યા હતા મોડીના.
ચપ્પલ લેતા આવજો, તૂટી ગયું.
મોજડી પણ તૂટી ગઈ છે. તો કેટલા કામકાજ આવ્યું છે સોસાયટીનું હું તમને બતાવું ક્યાં થઈ, બરાબર છે?
એક્ટિવા લઈને જાઓ.
જય માતાજી. તો મિત્રો, કામકાજ બધું જોઈ શકો છો, કામકાજ ધીરે ધીરે આગળ ચાલતું જાય છે. અહીંયા મકાનનું કામકાજ ચાલુ થઈ ગયું છે. કરીબન એક બે ત્રણ ચાર પાંચ. જય માતાજી.
જય માતાજી.
મજામાં? ચાર પાંચ મકાનનું કામકાજ ચાલુ થઈ ગયું છે. કેમ કે તમને આગળ બતાવ્યું હતું બધું, મકાનનું કામકાજ ચાલુ છે, પણ ધીરે ધીરે બધું પૂરું થઈ જશે. શું કેવું?
થઈ જશે.
નહીં, પૂરું થઈ જાય.
હમ પૂરું થઈ જશે.
રેડી રેડી, બોલો, મજામાં?
મજા મજા.
આવો.
નટુભાઈ છે, નટુભાઈ ગોધરાથી.
એ અમારા ખાસ મિત્ર છે, ખબર છે નહીં ભાઈ? હા, આજે બધું અંદરનું કામકાજ છે, મકાનના અંદરનું. સરસ મજાનું બે માળનું મકાન બનવા જઈ રહ્યું છે. એના બીમ પડ્યા છે આમાં. હા, તો જોઈ શકો છો આ ભાઈ, આ ભાઈ ખીલ કાઢે છે. ખીલ્યો કાઢો ને આ બધું ભરી સીડીના ટપ્પા, સીડીના ટપ્પા બનાવે છે પૂરું.
હમ ટપ્પા બનાવે સીડીના. ટપ્પા
આ બાજુ જઈશું આપણે. આ બધો માલ બાલ બનાવેલો છે. હા, જોઈ શકો છો મિત્રો, આ બધું બીમ, આ બીમ ભરાશે અહીંયા. ખિલાડી પણ મજબૂત, મકાન પણ મજબૂત બનાવવા જઈ રહ્યા છે. ખરેખર કામકાજ એકદમ સારું છે એમનું. અને અવશ્ય આવા જાઓ વડનગર બાજુ તો મુલાકાત કરજો તુલસીબાગ સોસાયટી. આ વિસનગર, વડનગર, વિસનગરથી ખેરાલુ હાઈવે, વિસનગર ખેરાલુ હાઈવે. જો આ ઈંટો ઈંટો ઘણી લાવી દીધી, થપ્પા મારી દીધા ઈંટોના. અરે બાર બારી બારનો છે, બારી બારનો લગાવશું. કામકાજ જોર જોરથી જોર શોરથી ચાલી રહ્યું છે. અહીંયા બાયણો લગાવવાનો. હમ આ બધા ટેકા, ધાબુ ભરાતું હોય તો ટેકા મેળવા માટે બધું લાકડું, આપણે દેશીભાઈ લાકડું જ કહીએ છીએ. આટલું કામકાજ થયું છે ભાઈ.
આનંદ પોણી છોટો.
અમારો ખાસ મિત્ર હીરો આવ્યો છે,
અનિલ પોણી છોટો.
અનિલભાઈ પાણી છોટવાવાળા.
પોણી છોટો.
રેડી?
રેડી રેડી યાર.
કેમ છે મોડા આયા?
ચમ મોડા છે ના?
ક્યાં આયા છો? સારું સારું સારું.
પેલ બાજુ હતા.
હા, સારું, સરસ સરસ. તો મિત્રો મળીએ, જય માતાજી. જય માતાજી. તો ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. તો ગરમી ખરેખર એવી પડી રહી છે ને કે બહાર નીકળ્યા જેવું જ નહીં ગરમીના કારણે. ગરમી જેટલું બને એટલું ઘરમાં સમય વિતાવશો તો લૂક ના લાગે, બરાબર છે, અને બીમાર ના પડી જવાય. એટલે ઉનાળાનું જેટલું બને એટલું બહાર જવાનું ટાળો અને ઘરમાં રહો. તો મિત્રો અત્યારે પાછો સોસાયટીની બહાર હું આવ્યો છું કે નવીન દુકાનનું ઉદ્ઘાટન થઈ ગયેલ છે. રોયલ સિલાઈ મશીન, રોલય રોયલ સિલાઈ મશીન, તુલસી પાર્ક સોસાયટી, વીસ બજાજ ફાઇનાન્સ, બજાજ ફાઇનાન્સનું. જો ભલા તમને મિત્રો જણાવી દઉં કે દરેક કંપનીના અડધા આટાના તેમજ આખા ઓટાના સિલાઈ મશીન જેમ જેવા કે અરુણ, સમ્રાટ, લિમ્બર્ટ, સ્ટીચમેન જેવી કંપનીના સાદા મશીન, જીમેક્સ, પ્રીમેક્સ, લિમ્બર્ટ કંપનીના ઓટો ઓઇલ નવા મશીનો હાજર સ્ટોક મળશે તથા અમારે ત્યાં હોલસેલ ભાવે પણ મળશે. તો મિત્રો હા, રિપેરિંગ રિપેરિંગ પણ મિત્રો થઈ જશે. તો આ આપણા તુલસીબાગ સોસાયટી વડના ગણો ને વિસનગરથી ખેરાલુ હાઈવે પર તોરણિયા વલ્લાની બાજુમાં તુલસીબાગ સોસાયટી છે, ત્યાં આ દુકાન છે અને સિલાઈ મશીન છે. તમારા સિલાઈ મશીન હપ્તા પર લેવો છે તો પણ મળી રહેશે અને હોલસેલના ભાવે લેવો છે તો મળી રહેશે. રેડી? બરોબર છે. તો ખરેખર સરસ મજાની દુકાનનું ઉદ્ઘાટન થઈ ગયું છે.
તો અવશ્ય અવશ્ય પધારજો. મારા ઘેરથી માટે લઈ જવું સિલાઈ મશીન પર એને બસ લુગડો સીવતા આવડતો નહીં, થઈ જ જવું હતું. પણ તમારે જો જરૂર પડે સો ટકા અવશ્ય મુલાકાત કરજો. Tulsi Park Society, Vadnagar, main highway, Visnagar, Kheralu. હા, સીએનજી એસઆર પેટ્રોલ પંપની બાજુમાં અવશ્ય પધારજો. અને કોન્ટેક્ટ નંબર પણ આપણે નાખી દઈશું. અને મુલાકાત જો કોન્ટેક્ટ નંબર તમને આ બોર્ડમાં લખેલો છે, એ તમને ફોટો પાડી હું મૂકી દઉં છું, એટલે તમે જોઈ શકો. બરોબર છે. આ હા હા, અમારા ખાસ મિત્ર. હા, જો કોન્ટેક્ટ નંબર છે ચેતનભાઈનો સત્તાણું સાડત્રીસ ત્રાણું ઓગણપચાસ સાઠ, સત્તાણું સાડત્રીસ ત્રાણું ઓગણપચાસ સાઠ. આ કોન્ટેક્ટ એમને કરજો અવશ્ય. બોલો હીરો, મજામાં?
હા, આવો વાઘુભા.
હાય, કેમ છો?
કેમ છો? હા,
મજામાં?
હેર કટિંગ કરાવવું હોય તો આવી જાઓ.
<laughs> મારી માની છો મોજે દરિયા. ભાઈ અમારે હેર કટિંગ કર્યું છે, મારા ખાસ મિત્ર છે. જુઓ, આ સરસ મજાનું દૂધ, શાક, ઘી, પનીર કોઈ મળે છે. ઉનાળા માટે સરસ છે. <laughs> બાજુમાં એક દરના દવાની ઘંટી છે. હા,
ગરમા ગરમ ભાજી પાવ ખાવો છે? લેતા આવો.
ઓહો હો હો, ગાડીનો ટાયર બાયર તો કાઢી નાખે છે ભાઈ. ગાડી રિપેરિંગ થઈ રહી છે. આ છે કારીગર. સરસ મજાની ગાડી કમ્પ્લીટ, ગમે જેવું મોદું પડ્યું હોય તો હાજુ કરવા તાકાત વાપરે છે. શું કેવું, બરોબર છે ને? રેડી મશીન. આ તો અરવિંદભાઈ આયા લાગતો નહીં. બ્લોગ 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 બનાવું છું. હા, થઈ જજો ચાલુ કમ્પ્લીટ. ઊંધું ગવાઈ ગયું ભજન ગાતા ગાતા. અરે ભાઈ, એ તો ભૂલ ચૂક તો થાય દરેકની. બહુ ગરમી પડે છે ખરેખર, બહાર નીકળ્યા જેવું નહીં. ગરમીના કારણે હવે ઘર ભેગા થઈ જવું પડશે. લ્યો, રેડી, એક્ટિવા ચાલુ. તો ચલો મળીએ એ ઘરે જઈને. જો ડેરીના માલિક આયા, જો બાઈક લઈને. હવે હું આવી ગયો છું ઘરે અને ઘર પાછળથી કંઈક નજારો આ રીતનું દેખાય છે. પૂરું લોકેશન જોઈ શકો છો, પૂરું લોકેશન.
વાદળવાયુ વાતાવરણ છે. જો વાદળ ના હોય તો ખરેખર ભયાનક ગરમી પડે સો ટકા. ફોક્સ પણ લગાવેલો છે કે રાત્રે અચાનક કામ કરવું હોય બોરનું, ધાબો પર ભરાઈ રહી છે. કૂવો કૂવો. તો ચલો દોસ્તો, ફરી એકવાર નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી વ્લોગનો વેટ કરજો, રાહ જોજો. સરસ મજાનો વ્લોગ લઈને આવીશું. મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પૂરેપૂરો સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.